બોલ.
તો ચલો ગાઈસ, આપણે તો જમી બમી બેસી ગયા છે ને આજે બનાવવાનો છે આપણે જમીન માટે મમરા પૌવાનો નાસ્તો. તો જો ગાઈસ, જમીને સ્કૂલે લઈ જવાનું જમીન.
હા,
બીજા બાજુ લઈ રહ્યા છે પોચા મમરા અને મગફળીના બિયા. આ બાજુ છે મકાઈ પાપડી, લીમડીના પાંદા અને આ છે આપણે ડીમાર્ટમાં લાવ્યા હતા દિવસ ચપટા પૌવા. તો ચલો આપણે પહેલાં તો આપણે સૌપ્રથમ પહેલાં કાતરી તળી કાઢીએ. તો ચલો તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે, હજુ ગરમ થયું નથી. તો ચલો ગાઈસ, બપોર તો થઈ ગયા ને આજે આપણે બનાવવાનો છે છોકરાઓ માટે નાસ્તો. તો જો આ બાજુ લઈ લીધા છે આપણે પૌવા પોચા, આ બાજુ છે મીઠી લીમડીના પાંદા અને આ બાજુ છે મગફળીના બિયા અને આ બાજુ છે મકાઈ પાપડી, આ બાજુ છે ચપટા પૌવા અને આ બાજુ તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ચલો ગાઈસ, તેલ ગરમ થઈ જાય એટલે પછી આપણે તરી કાઢીશું મકાઈ પાપડી. તો જો તોડી કાઢીએ. તો જો જો ગાઈસ, મકાઈ પાપડી સરસ છે. જો તો ચલો આપણે નાખી જોઈએ થઈ છે કે નહીં થઈ એમ. તો જો ગાઈસ, તેલ ગરમ થયું નથી, થાય એટલે આપણે તળી કાઢીએ, પછી આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો ગાઈસ, આપણે તેલ ગરમ થઈ ગયું છે, અંદર નાખી દઈએ મકાઈ પાપડી. તો ચલો જો સરસ મજાની તરી ઉપર આવી ગઈ છે. તો જવાની મદદથી કાઢી લઈ આવું. મીડિયમ ગેસ રાખીને એમ. તો જો જો ગાઈસ, આવી રીતે કાઢી લેવાની, તેલ નેતરાઈ જાય એટલે નહીં, થોડી થોડી કાઢી લેવાની. ત્યાં સુધી બીજી અંદર નાખતું રહેવાનું. જયમીની ફેવરેટ ને જયમી,
મન મસ્ત લાગે.
જયમીનના કૃષ્ણ બહુ ભાવે છે એટલા માટે આપણે તો બહુ દિવસથી લાવ્યા હતા, ટાઈમ મળ્યો નતો એટલે નથી વઘાર્યું. તો ચલો ગાઈસ, આવી રીતે ફટોફટ આપણે બધી પાપડી તરી કાઢીએ. ના તો જો ફાઇનલી ગાઈસ, આપણી તો કાતરી તૈયાર થઈ ગઈ છે. તો જો મસ્ત સરસ મજાની તરી કાઢી છે આપણે, જો પતી ગઈ કરવાની. તો ચલો હવે તમને બતાવીએ કે મમરા કેવી રીતે વઘારવાના એમ. તો ચલો આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, નાખી દીધી છે રઈ અને રઈ ફૂટી જાય એટલે આપણે નાખીશું મગફળીના બિયા અને મીઠી લીમડીના પાંદા અને પછી નાખીશું આપણે હળદર અને સૂકું મરચું. તો ચલો રઈ ફૂટી જવા દઈએ.
પછી આપણે મમરાનો વઘાર કરી દઈએ. જો આપણે પૌવા પણ કાઢી નાખ્યા છે. જો સરસ મજાના વ્હાઈટ વ્હાઈટ. ચલો ગાઈસ, રઈ ફૂટી ગઈ છે ને આપણે નાખી દઈશું મગફળીના બિયા અંદર. થોડા શેકાવા દેવાના, સારા લાગે થોડા. ચલો ચમચો કઈ ગયો? જો ગાઈસ, થોડા આમ ફૂટી દેવા ફૂટવા દેવાના એટલે સારા લાગે, થોડા કડક થાય એટલે. જો મગફળીના બિયા સેજ કડક થઈ જાય એટલે નાખી દઈએ પછી લાલ મરચું.
Three start બોલ.
ચાલો આપણે લઈ લઈશું હળદર. હળદર અને મરચું મિક્સ કરી દઈશું. બે સાથે બે સાથે નાખી દઈશું મરચું. આપણે મીડિયમ બનાવીશું, થોડા છોકરાઓને ખાવાનું છે એટલા માટે. જુઓ, હળદર થોડી વધારે નાખવાની.
સ્ટાર્ટ.
તો ચલો આપણે નાખી દઈએ મીઠી લીમડીના પાંદડા. હવે નાખી દઈશું મસાલો, સૂકું મરચું અને હળદર. શું મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું. મીઠું છે આપણે કાઢવાનું છે અંદર. સાંસી.
સ્ટાર્ટ.
તો જો ગાઈસ, આપણે વઘાર કરી દઈશું સૂકા મમરાનો. જો આવી રીતે ફેરવી કાઢવાના, ધીમું ધીમું ફેરવતું રહેવાનું, ગરમ ગરમ હોય તો સુધી, મિક્સ ના થાય ત્યાં સુધી.
સ્ટાર્ટ હોતો નહીં દેખાતો.
તો ચલો ગાઈસ, આપણે ચપટા પૌવા પણ અંદર નાખી દઈએ. તો જો આવી રીતે નાખી દેવાના, થોડા અંદર નાખી દઈએ.
તો જો ગાઈસ, મિક્સ કરી દઈએ.
ચપટા બહુ નથી નાખવાના.
ચપટા પણ નાખવા પડે. હવે નાખી દઈશું આપણે મકાઈ પાપડી. જો
મકાઈ પાપડી, મકાઈ પાપડી કેટલી મટક કે મટક મટક. સ્ટાર્ટ.
તો ચલો ગાઈસ, આપણી મકાઈ મકાઈ પાપડી અંદર નાખી દીધી છે. તો ચલો ધીમે ધીમે મિક્સ કરતા રહીશું આપણે. તો આવી રીતે ધીમે ધીમે મિક્સ કરતું રહેવાનું. તો જો બધું એક ના થઈ જાય ત્યાં સુધી ફેરવવાનું. જો આવી રીતે, જો આવી રીતે ફેરવતું રહેવાનું. તો ચલો ગાઈસ, આપણે નાખી દઈશું સેવો. જો આવી રીતે નાખી દેવાની ઉપર. તમારે જેટલું નાખો એટલું ઓછું પડે, હા જમીન. તો જો તમારે જે પણ નાખવું હોય તે નાખી શકાય છે, મમરા, ચવાણું, ગમે તે. પણ આપણે નાખી છે સેવો, મકાઈ પાપડીની એવું. જો
સ્ટાર્ટ.
તો ફાઇનલી ગાઈસ, આપણું ચવાણું તૈયાર થઈ ગયું છે. તો કોમેન્ટ કરીને કહેજો કેવું છે ચવાણું. તો જો તમારે ખાવું હોય તો આવી જજો.
જો ગાઈસ.
તો ચલો આપણું.